ગુજરાતમાં આમ તો દારૂબંધી છે, પણ ગીર સોમનાથના ઉનામાં દારૂના ધંધામાં ધારાસભ્ય પણ બુટલેગર સાથે ભાગ પડાવતા હોવાના સનસનીખેજ આક્ષેપો થતા હડકંપ મચ્યો છે. જૂનાગઢ જેલમાંથી લખાયેલા એક પત્રએ ગીર સોમનાથ જિલ્લાના રાજકારણમાં તુફાન મચાવ્યું છે. ઉનાના ધારાસભ્ય કેસી રાઠોડના નામે બુટલેગરે લખેલો પત્ર સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. આ પત્ર 10 સપ્ટેમ્બરના રોજ લખાયેલો હોવાનું સામે આવ્યું છે. ભગા ઉકા જાદવ નામનો બુટલેગર હાલ ગુસ્સી ટોક કેસ હેઠળ જૂનાગઢ જેલમાં કેદ છે. તેણે ધારાસભ્ય કાળુ ચના રાઠોડ દારૂના ધંધામાં ભાગીદાર હોવાના ગંભીર આક્ષેપો સાથે પત્ર લખ્યો છે. પત્રમાં ઉલ્લેખ છે કે ધારાસભ્ય સાથે દારૂના ધંધાનો કુલ 29 લાખ રૂપિયાનો હિસાબ બાકી છે. બુટલેગરે લખ્યું છે કે દમણથી દરિયાઈ માર્ગે કુલ 13 વખત દારૂની હેરાફેરી થઈ હતી, જેમાં ઉનાના સીમર બંદર, સૈયદ રાજપરા બંદર અને અન્ય દરિયાઈ માર્ગોનો ઉપયોગ થયો હતો. આ ઉપરાંત થોડા મહિના પહેલા ગીર ગઢડા તાલુકાના બેડિયા ગામે થયેલી રેડ અંગેનો ઉલ્લેખ પણ પત્રમાં કરાયો છે. બુટલેગરના વાયરલ પત્ર મુજબ ગીર સોમનાથ એલસીબીના સુભાષ નામના વ્યક્તિએ રેડ પહેલા જ ફોન કરી માહિતી આપી દીધી હતી, જેના કારણે રેડમાં મોટો જથ્થો હાલ લાગવાનો રહી ગયો હતો. જો કે આ લેટર વાયરલ થતાં જ રાજકીય વર્તુળોમાં ભારે ચર્ચા જાગી છે. ધારાસભ્ય દારૂના ધંધામાં સામેલ હોવાના આક્ષેપો થતા ભર શિયાળે રાજકારણમાં ગરમાવો આવી ગયો છે.
પ્રજાનો ચૂંટાયેલો જનપ્રતિનિધિ જો આ જ પ્રકારે જો દારૂના વ્યવસાયમાં જો સંકળાયેલા હોય અને ધંધામાં જો સંકળાયેલા હોય, તો હું આ જ ધારાસભ્યનો હું ભૂતકાળમાં પણ થોડીક વાત કરવા માગું છું. ભૂતકાળની અંદર આ જ ધારાસભ્ય 1993ની અંદર પાસામાં જેલમાં ગયા હતા.
આ પ્રકારનો લેટર જેલમાંથી લખી અને વાયરલ કરવામાં આવ્યો છે. પ્રશ્ન એ છે કે લેટર લખ્યો કોણે, લેટર લખ્યાવો કોણે? મારો ખુલ્લો આક્ષેપ છે કે આ એક પોલિટિક દ્રષ્ટિએ એ ખુલ્લો આક્ષેપ કરવામાં આવ્યો છે. કોઈને ઈશારા પત્ર લખવામાં આવ્યો છે અને કોઈને ઈશારા પત્ર વાયરલ કરવામાં આવ્યો છે.